નમસ્કાર મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને દસ હજાર આઠસો જેને ગાય હોય તેને સહાય આપવામાં આવે છે. એ વિડીયો તો આપે જોયો જ હશે મારી રીલ, પણ એની અંદર કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે, કેવી રીતે ફોર્મ ભરવું, ક્યાં ફોર્મ ભરવું, કોણ કોણ ફોર્મ ભરી શકે તેની બધી જ માહિતી, વિગતવાર માહિતી, કયા કયા ડોક્યુમેન્ટ જોશે, ક્યાંથી ડોક્યુમેન્ટ મળશે એ સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. આપે મારી યુટ્યુબ ચેનલ કુબાવત કિશનને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મારા કોમ્પ્યુટર સ્ક્રીન ઉપર તમને લઈ જાઓ કે સૌથી પહેલાં તો કયા કયા ડોક્યુમેન્ટ જશે, કઈ વેબસાઇટ ઉપર ફોર્મ ભરવું અને તમે તમારી હાથે ફોર્મ ભરી શકો છો કે નહીં તેની પણ તમને માહિતી મળી જશે. તો મિત્રો, હવે હું તમને મારા ડેસ્કટોપ ઉપર લઈ આવ્યો છું. અત્યારે સૌથી પહેલાં તો ગૂગલ ક્રોમ ખોલેલું છે. આ તમે તમારા પીસીમાં, તમારી પાસે કોમ્પ્યુટર હોય તો તેમાં પણ ભરી શકો છો અને તમે મોબાઈલ દ્વારા ટ્રાય કરવા માગો તો આવી રીતે તમે ફોર્મ ભરી શકો છો. ભરાય છે કે નહીં તેની મારી પાસે પૂરી જાણકારી નથી, પણ ટ્રાય કરશો તો લગભગ થઈ જશે. તમને મોબાઈલમાં પણ ફોર્મ ભરી શકતા હોય તો તમે તમારી હાથે પણ ફોર્મ ભરી શકશો. તો આપણે આગળ વધીએ. ગૂગલમાં તમે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરીને તમારે આઈ ખેડૂત સર્ચ કરવાનું રહેશે. આઈ ખેડૂત તમે સર્ચ કરશો એટલે અહીંયા આવી રીતે વેબસાઇટ ખુલી જશે. અહીંયા તમારે અહીંયાની બીજી વેબસાઇટ અથવા તો પહેલી વેબસાઇટ કોઈ પણ તમે ખોલશો એટલે આ પ્રકારનું તેનું હોમ પેજ છે તે આખું ખુલી જશે. હોમ પેજ ખુલી જાય એમાં સૌથી પહેલાં અહીંયા લોગિન આપેલું છે. આપણે લોગિનની અંદર કામ કરવાનું છે. તે પહેલાં હું તમને થોડી જાણકારી આપી દઉં. તો અહીંયા યોજનાઓ, જે યોજનાઓ ચાલુ હોય, ખેતીવાડી, પશુપાલન, બાગાયત, મત્સ્ય ઉદ્યોગ, ગૌ સેવા અને ગૌચર વિકાસ બોર્ડ, આત્મા અને ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ. તો અત્યારે જ્યાં અરજી થાય છે તે આત્મા પ્રોજેક્ટ અંતર્ગત થાય છે. તેના ઉપર તમે ક્લિક કરશો એટલે આ પ્રકારનું કંઈક છે તે મેનુ ખુલી જશે. અહીંયા બે ઘટકની અત્યારે અરજી થાય છે: ગૌ આધારિત બાયો ઇનપુટ યોજના, દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરતા કુટુંબ ખેડૂત કુટુંબને એક ગાય માટે નિભાવ ખર્ચમાં સહાય આપવાની યોજના. એટલે કે જે ખેડૂત મિત્રો છે તેમને જ આ અરજી કરી શકશે. તો હવે આ ફોર્મ ભરવા માટે કયા કયા દસ્તાવેજ જોઈએ તે આપણે જોઈ લઈએ. તારીખ આઠ નવ બે હજાર પચીસ એટલે કે બે દિવસ પહેલાંથી આ અરજીની શરૂઆત થઈ ગઈ છે અને સત્તર નવ બે હજાર પચીસ સુધી આના ફોર્મ ભરાશે. તો હવે ફોર્મ ભરવા માટે તમારે આટલા દસ્તાવેજની જરૂર પડશે. પાસબુક, કેન્સલ ચેક એટલે કે તમારા બેંક ખાતાની વિગત પાસબુક હોય એટલે ચાલશે. ત્યારબાદ આધાર કાર્ડ, ત્યાર પછી સાત બાર આઠની નકલ અને સંયુક્ત ખાતેદાર એટલે કે તમારે જમીનમાં એકથી વધુ નામ હોય તો બીજા ભાઈ અથવા તો બેનની સંમતિની જરૂર પડશે, સંમતિ પત્રક જોશે. ત્યારબાદ તમારા ગાયને કાનમાં ટેગ લગાવેલ હોય તો એ ટેગ નંબરની પણ જરૂર પડશે. આમાં લખેલું નથી પણ આગળ જતા એ ફરજિયાતમાં આવી ગયેલ છે, તો આપણે એ વસ્તુ આગળ જોઈ લઈશું. ત્યારબાદ આપણે અરજી કરો ઉપર તમે ક્લિક કરી શકો છો. આપણે વધુ કંઈ વિગત જોવાની જરૂર નથી, અરજી કરો તેના ઉપર ક્લિક કરીએ. આ ફોર્મ તમે તમારી ગ્રામ પંચાયતમાં અથવા તો આજુબાજુ કોઈ કોમ્પ્યુટરવાળા હોય તે પણ તમને ફોર્મ ભરી આપશે. તમારી રીતે ટ્રાય કરવી હોય તો કરી શકો છો. તમે રજીસ્ટર કરેલ ન હોય તો લાભાર્થી નોંધણી માટે અહીં ક્લિક કરો, તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. જો રજીસ્ટર કરેલ હોય તો તમારા મોબાઈલ નંબર નાખીને ઓટીપી નાખશો તો પણ થઈ જશે. સૌથી પહેલાં તો લાભાર્થીની નોંધણી માટે ક્લિક કરો, અહીં આપણે ક્લિક કરવાનું રહેશે. થોડું લોડિંગ લીધા બાદ અહીંયા આ પ્રકારનું વેબસાઇટ ખુલી જશે. લાભાર્થી નોંધણીની વિગતો, તો લાભાર્થીનો પ્રકાર આપણે પસંદ કરવાનો રહેશે. ખેડૂત છે, સંસ્થાકીય છે કે ખેડૂત સિવાયના છે, તો આપણે ખેડૂત જ ફોર્મ ભરી શકે છે, તો અહીંયા ખેડૂત પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ તમે કેવા પ્રકારના ખેડૂત છો, તો જમીન રેકોર્ડ ધરાવું છું, એ વસ્તુ આપણે સિલેક્ટ કરવાની. ત્યારબાદ અહીંયા તમારો જિલ્લો, તાલુકો અને ગામ પસંદ કરી લેવાનું રહેશે. એ થઈ ગયા બાદ અહીંયા તમારે તમારો ખાતા નંબર તમારે પસંદ કરવાનો રહેશે. ખાતા નંબર તમે પસંદ કરશો એટલે અહીંયા ફાર્મરનું નામ આવી જશે. અહીંયા મારા પિતાજીનું નામ છે તે આવી ગયું છે, કુબાવત પ્રવીણભાઈ જીવનદાસ, તો એ હું પસંદ કરી લઉં છું. ત્યારબાદ અહીંયા કેપ્ચર નાખવાના છે. આઠ વત્તા એક કેટલા થાય, તો કે નવ થાય છે. નવ એન્ટર કરીને સાચું અને આગળ વધો. અહીંયા નીચે છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તે ક્લિક કરી દેશો એટલે અહીંયા મોબાઈલ નંબર નાખવાના અને ઈમેલ આઈડી નાખવાની રહેશે. તમારા મોબાઈલ નંબરમાં ઓટીપી આવી જશે અને અહીંયા પાસવર્ડ તમે જે રાખવા માંગતા હોય તે પાસવર્ડ રાખી દેવાનો રહેશે. તો આટલું વિગત છે હું ભરી લઉં છું. મોબાઈલ નંબર હું અત્યારે શો નહીં કરું, કેમ કે પ્રાઇવેસીના હિસાબે ઘણા બધા મિત્રોના કોલ આવે છે, અમુકના જવાબ આપી શકું છું. ત્યારે વિડીયો રેકોર્ડ કરું છું ત્યારે પણ કોલ આવે છે, એટલે મોબાઈલ સ્વિચ ઓફ કર્યો છે. એટલે આ બીજા નંબર તો જે જનરલ છે તે મેં તમને આપેલા છે, ચિમોતેર એક ચિમોતેર તેર બે તેર, તેના ઉપર તમે વોટ્સએપ મેસેજ કરી શકો છો, હું જવાબ આપવાની ટ્રાય કરીશ. તો આટલી પ્રોસેસ છે હું પૂરી કરી લઉં. મોબાઈલ નંબર નાખ્યા બાદ ઓટીપી મોકલો, એના ઉપર ક્લિક કરશો ઓટીપી નાખવાનું પોપઅપ ખુલી જશે. તો હવે રજિસ્ટ્રેશન સક્સેસફુલીનો મેસેજ આવી ગયો છે. તમારે પાંચ આંકડાના ઓટીપી આવશે, ઓટીપી નાખી દેવાના અને તમે પાસવર્ડ એક એબીસીડીમાંથી ચાર અક્ષર, એક કેપિટલ એક સ્મોલ, એક આપણે આલ્ફાબેટ, એટ the rate છે, હેશટેગ છે અને બીજા ચાર આંકડાના નંબર નાખી દેવાના, એટલે તમારો પાસવર્ડ પણ સેટ થઈ જશે. આવી રીતે રજિસ્ટ્રેશન થઈ ગયું છે. તો આપણે હવે લોગિન કરીએ. લોગિનમાં મોબાઈલ નંબર ને તમને પાસવર્ડ યાદ હોય તો પાસવર્ડ અહીંયા નાખી દેવાનો, અથવા તો ઓટીપી દ્વારા પણ તમે લોગિન કરી શકો છો. મોબાઈલ નંબર ને પાસવર્ડ નાખ્યા બાદ કેપ્ચરમાં જે સરવાળો થતો એ નાખી દેવાનું, લોગિન ઉપર આપી દેવાનું એટલે તમારું લોગિન થઈ જશે. અહીંયા અત્યારે આટલા યોજનાના ફોર્મ ભરાય છે. ખસીકરણ, borewell pump, harvester, water maintenance ઘણી બધી છે. તો અત્યારે આપણે ચોથા નંબરે દેશી ગાય આધારિત છે તો એ દસ્તાવેજ જોઈ લીધા છે. વધુ જોવામાં શું આવે તે આપણે જોઈ લઈએ એક વખત. તો અહીંયા વર્ણનનું ઘટક ને તારીખ ને યોજનાનું નામ ને ધોરણ ને અહીંયા કેટલી સહાય મળે છે ને એવું બધી વિગત આપેલી છે. એમાં પાછું વધુ જોવું, અહીંયા એ જ જે માહિતી આપેલ છે તે જ વસ્તુ આપેલી છે. તો હવે આપણે આને ફરી પાછું બેક કરીએ અને અહીંયા અરજી કરો ઉપર ક્લિક કરશું. અહીંયા ક્લિક કરશો એટલે તમને અહીંયા આજની તારીખ અને ટાઈમ આવી જશે, કયા ઘટકમાં અરજી કરવા માંગો છો તે આવી જશે અને થોડી સૂચનાઓ આપેલી છે. તો હવે આગળ વધવા માટે ક્લિક કરો. કંપની વેપારીની યાદી એ આપણે જોવાની આમાં જરૂર નથી, કેમ કે આમાં આવશે નહીં. અહીંયા આગળ માટે ક્લિક કરો. તો જેવી અરજી કરો ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારનું મેનુ ખુલી જશે. અહીંયા આપણે આટલી વિગતો નાખવાની રહેશે: લાભાર્થીની વિગત, બેંકની વિગત, જમીનની વિગત, દસ્તાવેજની વિગત અને પ્રાકૃતિક કૃષિની વિગતો આપણે નાખવાની રહેશે. સૌથી પહેલાં તો આપણે અહીંયા તેનું નામ ઓટોમેટિક આવી જશે, ગામ, જિલ્લો, તાલુકો અને ગામ એટલું બધું આવી જશે. અહીંયા સરનામું આપણે નાખવાનું રહેશે, મોબાઈલ નંબર પણ આવી જશે, પિનકોડ નાખવાનો રહેશે, ખેડૂતનો પ્રકાર, પછી લિંગ નાખવાની રહેશે, દિવ્યાંગ છો કે નહીં, જાતિ ને ઈમેલ આઈડી ને આધાર નંબર, આટલું વિગત છે તે આપણે અહીંયા નાખવાની રહેશે. તો હું ફિલઅપ કરી દઉં છું. સૌથી પહેલાં તો સરનામું, તમે જ્યાં રહેતા હોય તે વાડી વિસ્તાર છે કે તમારા ફરિયાદનું નામ કે તે તમારે એન્ટર કરવાનું રહેશે. ત્યારબાદ પિનકોડ નાખવાનો રહેશે. ત્યારબાદ જે લિંગ છે તો પુરુષ છે તો પુરુષ પસંદ કરી લેવાનું ને સ્ત્રી હોય તો સ્ત્રી. ત્યારબાદ ખેડૂતનો પ્રકાર, સીમાંત ખેડૂત છે, નાના કે મોટા, એક હેક્ટરથી નીચે હોય તો સીમાંત આવશે, નકર એકથી બે હેક્ટર વચ્ચે એટલે કે હવા છ વીઘાથી સાડા બાર વીઘા સુધી હોય તો બે આવશે અને સાડા બારથી વધુ હોય તો મોટા ખેડૂત આવશે. તે દિવ્યાંગ છો કે કેમ તો કે ના. ત્યારબાદ જાતિ પસંદ કરવાની રહેશે, ઓબીસી. તમારી જે જાતિ આવતી હોય તે જનરલ, આર્થિક રીતે નબળા, એસસી, એસટી એ બધું પસંદ કરવાનું રહેશે. ઈમેલ આઈડી નાખવું ફરજિયાત નથી, હોય તો તમે નાખી શકો છો. ત્યારબાદ આધાર નંબર અહીંયા એન્ટર કરવાનો રહેશે. એ આધાર નંબર એન્ટર કરી દીધા બાદ હું આધારને અંગત રજિસ્ટ્રેશનને ઉપયોગ લેવા સંમતિ આપું છું તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આત્મા રજિસ્ટ્રેશન ધરાવો છો કે કેમ હા ના પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ દૂધ સહકારી મંડળીમાં સભ્ય છો કે કેમ હા ના પસંદ કરવાનું રહેશે. તમારે ગાય હોય ને તમે દૂધ દેવા જતા હોય તો હા કરવાનું, ન દેવા જતા હોય ઘરમાં જ ઉપયોગ કરતા હોય તો ના પાડવાની રહેશે.
તમે હા પાડશો એટલે તમે કયા જિલ્લામાં છો એ તમે પસંદ કરવાનું રહેશે. તમે દૂધ ક્યાં આપો છો એ તાલુકો અને કઈ મંડળીમાં દૂધ આપો છો તે તમારે અહીંયા લખવાનું રહેશે. ત્યારબાદ તમે સહકારી મંડળીમાં સભ્ય છો કે કેમ, હા ના ના કરશો એટલે ઓટોમેટિક હાઈટ થઈ જશે બીજા ઓપ્શન. તો આટલી વિગત છે તે અહીંયા આપણે પહેલા વિભાગમાં ભરવાની રહેશે. ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ આપવાનું રહેશે. એ આપ્યા બાદ અહીંયા તમારે બેંકની વિગત તમારી આપવાની રહેશે. તમારા બેંક, તમે જે બેંકમાં ખાતું હોય તે આઈએફસી કોડ નાખવાનો. આઈએફસી કોડ લખશો એટલે બીજી વિગત છે તે ઓટોમેટિક આવી જશે. બેંકનું નામ છે, જિલ્લોનું નામ ને બ્રાન્ચનો, તમારે સીધો ખાતા નંબર જ અહીંયા નાખવાનો રહેશે. આઈએફસી કોડ લખાઈ ગયા બાદ નંબર ચકાસો ઉપર ક્લિક કરશો એટલે અહીંયા બીજી બધી વિગત છે તે ઓટોમેટિક આવી જશે. અહીંયા તમારે ફક્ત તમારું સીધું બેંક એકાઉન્ટ નંબર અને કન્ફર્મેશન નંબર એ જ નાખવાનો રહેશે. અરજદારનું બેંક પ્રમાણે સરનામું અને અરજદારનું નામ જે બેંકમાં હોય એ લખવાનું રહેશે. આ વિગત ભરાઈ ગયા બાદ સેવ એન્ડ નેક્સ્ટમાં આપવાનું રહેશે. સેવ એન્ડ નેક્સ્ટ આપ્યા બાદ અહીંયા આપણે જમીનની વિગત પસંદ કરવાની રહેશે. આપણે ખાતા નંબર તો નાખેલા જ હતા, તેના આધારે વિગત ફક્ત અહીંયા ટીક કરીને સેવ એન્ડ નેક્સ્ટ આપવાનું રહેશે. અહીંયા આપણે દસ્તાવેજની વિગતો છે તે એન્ટર કરવાની રહેશે. દસ્તાવેજની વિગતોમાં આ રીતે અહીંયા સર્ચ ડોક્યુમેન્ટ કરેલ છે, ત્યાં એડ પ્લસની નિશાની છે, ત્યાં તમારે એડ પ્લસ ક્લિક કરશો એટલે આ પ્રકારનું કંઈક મેનુ ખુલશે. સાઈડમાં મેનુમાં દસ્તાવેજનો પ્રકાર, દસ્તાવેજનો પ્રકાર તમે પસંદ કરશો, અહીંયા ક્લિક કરો પસંદ કરવો પડે એટલે અહીંયા આવું આવશે. સંયુક્ત ખાતેદાર હોય તો ખાતેદારનો સંમતિપત્ર હોય તો, આમાં એક જ નામ છે એટલે જરૂર નથી. આધાર કાર્ડ એન્ટર કરવાનું રહેશે. આધાર કાર્ડ તમે પસંદ કરશો, આધાર કાર્ડનો આગળનો ભાગ અને અને પાછળનો ભાગ અહીંયા લખેલ જ છે. આગળની બાજુ દસ્તાવેજ અપલોડ કરીને અહીંયા પાછળની બાજુ પીડીએફ અથવા તો જેપીજી તમે બંને રીતે અપલોડ કરી શકો છો. અને સ્કેન કરવા માટે એડોબનું અત્યારે સ્કેનર આવે છે તે સારું આવે છે, તે તમે ઇન્સ્ટોલ મોબાઈલમાં કરી લેશો તો સારી રીતે તમે ડોક્યુમેન્ટ છે તે સ્કેન કરીને અપલોડ કરી શકશો. અપલોડ થઈ ગયા બાદ ડોક્યુમેન્ટ તમે જોવા હોય તો જોઈ પણ શકો છો અને રીસેટ કરવા હોય તો રીસેટ પણ કરી શકો છો અને બીજું કંઈ લખવું હોય તો લખી પણ શકો છો. આ બે ડોક્યુમેન્ટ અપલોડ થઈ જાય એટલે સાચવી લેવાના. એ ક્લિક કરશો એટલે અહીંયા આધાર કાર્ડ તમારું આવી ગયું. ત્યારબાદ ફરી પાછું એડ કરવાનું. અહીંયા સાત બાર આઠ, અહીંયા તમારે સાત બાર આઠ એક સાથે તમારે સ્કેન કરીને અપલોડ કરવાના થશે. આ રીતે અહીંયા માનો કે પહેલાં આઠ આવી જાય, ત્યારબાદ સાત નંબર આવી જાય, ત્યારબાદ બાર નંબર આવી જાય. આ રીતે તમે એક સાથે એક જ પીડીએફમાં સ્કેન કરી અને અપલોડ કરી દેશો એટલે અહીંયા જોવાઈ જશે અને તમે ડેટા સેવ સક્સેસફુલી, આ પણ ડેટા આપણો છે તે ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયું. ત્યારબાદ અંતિમ પાસબુક અથવા કેન્સલ ચેકનો ફોટો અપલોડ કરવાનો રહેશે. અપલોડ થઈ ગયા બાદ ફરી પાછું આપણે સેવ આપી દઈશું. તો આપણો ડોક્યુમેન્ટ છે તે બધા અપલોડ થઈ ગયા છે, તો અહીંયા ટીક કરવી અને સેવ એન્ડ નેક્સ્ટમાં આ હવે આપણો અંતિમ વિભાગ આવી ગયો છે ફોર્મ ભરવાનો. તો અહીંયા ગાય, દેશી ગાયને ટેગ લગાવેલ છે કે નહીં તે અહીંયા છે, તો આપણે અહીંયા પસંદ કરશું હા અથવા ના, તમારે પસંદ કરવાનો છે. ના કરશું છતાં પણ દેશી ગાય ટેગ નંબર છે તે રિક્વાયર્ડ છે, એટલે એ આપણે ટેગ નંબર છે તે નાખવાનો જ રહેશે. પહેલાં ઓપ્શનલમાં હાલતું કે ટેગ ન હોય તો પણ હાલી જતું, પણ હવે એ જરૂરી છે. તો અહીંયા તમારે જે કાંઈ ટેગ નંબર હોય તે ટેગ નંબર એન્ટર કરી દેવાનો છે. આ તમે ફક્ત ટ્રાય માટે હું એન્ટર કરું છું. ત્યારબાદ દેશી ગાય, ત્યારબાદ આ કઈ ઓલાદ છે તે આપણે પસંદ કરવાનું છે. ગીર ગાય છે, કાંકરેજ છે કે દેશી હોય તો અન્ય પર તમે પસંદ કરી શકો છો. તો અન્ય ગીર ગાય હોય તો ગીર પસંદ કરવાની. PrakrutikKheti કરો છો તમે, એટલે કે આ ગાયનું છાણ ખાતર કરીને તમે તમારા જમીનમાં ઉપયોગમાં લ્યો છો કે નહીં, હા અથવા ના પસંદ કરવાનું છે. અહીંયા તમારે ફરી પાછું હા જ પસંદ કરવું પડશે, કેમ કે એ ફરજિયાતમાં છે. ત્યારબાદ તમે કેટલા વિસ્તારમાં પ્રાકૃતિક ખેતીનો વિસ્તાર હેક્ટરમાં, જે તમે સાત બારમાં જે આપ આપેલું હતું, હું અહીંયા તમને ફોટો મૂકી દઈશ આઠ નંબરનો. તો અત્યારે તમે જે ફોટો જોઈ રહ્યા છો અહીંયા આઠ માં જીરો લખેલ છે એ હેક્ટર છે, તો અહીંયા આપણે હેક્ટર. ત્યારબાદ કેટલા વિસ્તારમાં એંસી ગુઠા જમીન છે એમાંથી તો કે અમે ચાર વીઘામાં ખાતર નાખીએ છીએ, તો અહીંયા મેં ચોસઠ લખી નાખ્યું. જે આરે છે તો આરે છે આપણે હેક્ટર પછીનું હોય તે આપણે આરેમાં આવશે. કેટલા મહિનાથી તમે ગાય છે તે ખેતી કરો છો, ટૂંકમાં ગાય કેવડી હોય અને કેટલા વર્ષથી તમે ખેતી કરો છો તે તમારે લખવાનું રહેશે. મહિનાઓમાં તમે લખી, પાંચ વર્ષ હોય તો તમે સાઠ મહિના લખી શકો. ત્યારબાદ શું અરજદારે કુદરતી ખેતીમાં માસ્ટર ટ્રેનર પાસેથી તાલીમ લીધી છે, હા કે ના? અહીંયા પણ તમે ફરજિયાત હા પાડો એવું સરકારનું કહેવું છે. તમે ન લીધી હોય તો તમે ના પાડી શકો છો. ત્યારબાદ પ્રાકૃતિક ખેતી તાલીમનું સ્થાન તમે લીધું જ નથી તો પછી અહીંયા ન લખી નાખવાનું, કાંઈ પણ લખવું ફરજિયાત છે. મેં ઘણી જગ્યાએ તપાસ કરી તો એમાં આવી રીતે કેવું થયું છે. આજની તારીખ તમે પસંદ કરી દેવાની. ખેડૂત મિત્ર છો હા કે ના, તો એમાં હા પાડી દેવાની. ત્યારબાદ માસ્ટર ટ્રેનર છે તમે, તો કે ના, એ ન હોય તો ના પાડી દેવાની. ત્યારબાદ અત્યારે કયો પાક તમે વાવેલ છે તે તમે અહીંયા લખવાનું. મગફળી વાવેલી છે કેટલા હેક્ટરમાં, તો કે જેમ આપણે ઉપર લખ્યું અહીંયા હેક્ટરમાં જે અહીંયા હોય તે અહીંયા લખવાનું ને વિસ્તારમાં અહીંયા આરે વિસ્તાર અહીંયા આપણે ચોસઠ ચાર વીઘામાં અહીંયા એડ આપી દેવાનું. તો મગફળીનું છે તે આવી ગયું. ત્યારબાદ બીજી કોઈ તમે પાક વાવેલ હોય તો એ પાક પણ તમે અહીંયા લખી શકો છો. ઘણા બધા પાક છે તો તમે સિલેક્ટ કરીને લખી શકો છો. આ વસ્તુ થઈ ગયું. ત્યારબાદ તમારે સેવ એન્ડ સબમિટ આપવાનું રહેશે. અત્યારે સેવ એઝ અ ડ્રાફ્ટ કરી લઈએ આપણે. મૂળ એપ્લિકેશન શોધી શકો છો. એ વસ્તુ થઈ ગઈ એટલે તમારું જે એપ્લિકેશન છે અહીંયા આવી ગયું છે. બધું બરાબર હોય, અહીંયા ડ્રાફ્ટ પેન્ડિંગ છે તો પેન્સિલ નિશાની ઉપર ક્લિક કરશો એટલે ફરી પાછું આખું આ ખુલી જશે. વન બાય વન બધાય ચેક કરી અને ફરી પાછું તમારે બધું કમ્પ્લીટ હોય એટલે સબમિટ ઉપર આવી જા આપી દેશો એટલે આખું જે ફોર્મ છે તે આવી જશે. અહીંયા સબમિટ હું કરું છું. સબમિટ ઉપર ક્લિક કરી દીધું મેં, સબમિટ થઈ ગઈ છે. તમે એપ્લિકેશન સ્ટેટસ જોઈ શકો છો. અહીંયા સબમિટેડ આવી ગયું. તો તે ઓનલાઈન પ્રિન્ટ અત્યારે હજી આમાં ક્યાંય બતાવતા નથી. અરજી નંબર અહીંયા આવી ગયા. ત્યારબાદ આપણે સેટિંગમાં જોઈએ, ત્યાં અરજી જોવો તેના ઉપર ક્લિક કરીએ તો જે બધી વિગતો છે તે બધી વિગત અહીંયા આવી ગઈ છે. જમીનનો પ્રકાર, દસ્તાવેજની વિગત, પ્રાકૃતિક ખેતીની વિગતો, બધી વિગતો આવી ગઈ છે. તો પ્રિન્ટ છે તો આપણે પ્રોફાઇલમાં જઈને જોઈએ પ્રિન્ટ ડાઉનલોડ થાય છે કે નહીં. આ ફક્ત ઓનલાઈન અરજી કરવાની જ છે, આમાં તમારે ક્યાંય આપવા જવાનું આવતું નથી. તો પ્રોફાઇલ તમારે અપડેટ કરવી હોય તો આ અપડેટનું છે, એ કંઈ જરૂરી નથી. અરજી છે તે આવી રીતે તમે ટૂંકમાં અરજી કરી શકો છો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ દ્વારા અવશ્ય જ પ્રતિભાવ આપજો આપનો, અને આપને કંઈ સમસ્યા હોય તો કોમેન્ટ કરી શકો છો. Thanks for watching. ને મારી યુટ્યુબ ચેનલ કુબાવત કિશનને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે.